સુરતના ઉધના મગદલ્લા રોડ ઉપર KTM બાઇક ચાલકનું અકસ્માત થતાં તેનું મોત નીપજ્યું. યુનિવર્સિટીથી બ્રેડ લાઈનર બ્રિજ ઉતરતા થયો અકસ્માત. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક ચાલકનું માથું ધડથી અલગ પડી ગયું. સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાનું અનુમાન. મૃતક અઢાર વર્ષીય પ્રિન્સ પટેલ હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ બાઇક ચાલકે હેલ્મેટ ન પહેર્યું હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસનો કાફલો બનાવ સ્થળે દોડી આવ્યો હતો. KTM બાઇક ચાલક પ્રિન્સ પટેલ યુટ્યુબ ઉપર પીકેઆર બ્લોગર હોવાનું સામે આવ્યું છે. હાલ ખટોદરા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ યુનિવર્સિટી રોડથી બ્રેડ લાઇનર તરફ આવતા ઓવરબ્રિજ ઉપર એક વાહન ચાલક, KTM બાઇક હતી, એ પોતાનું વાહન બેફિકરાઈ અને ખૂબ જ ઓવર સ્પીડમાં ચલાવી લાવતા એ રોડ સાઈડ ડિવાઈડર સાથે ભટકાયો છે અને ભટકાવાથી એમને નીચે ફંગોળાઈ જવાથી એમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. ખાસ કરીને આ ઓવર સ્પીડના કારણે અને એમણે હેલ્મેટે નહોતું પહેર્યું, જેના કારણે આ એક ગંભીર ઘટના બની છે, દુઃખદ ઘટના બની છે. તો સુરતની જનતાને અને વાહન ચાલકોને તો અમારી ટ્રાફિક શાખા સુરત શહેર તરફથી નમ્ર અપીલ છે કે પોતાનું વાહન ઓવર સ્પીડમાં ના ચલાવે અને વાહન ચલાવતા સમયે મોબાઈલ ફોનનો ઉપયોગ ના કરે, તેમજ હેલ્મેટ પહેરવાનું અવશ્ય રાખે, જેથી કરીને આવી દુઃખદ ઘટના ના બને અને કોઈકના આવી ઘટનાથી દુઃખ ના પહોંચે.
સાહેબ, અ, કેટલું વિચિત્ર અને ગંભીર અકસ્માત કહેવાય. બાઇક અથડાઈ કઈ જગ્યાએ છે, કેટલી દોડતી રહી હતી ડ્રાઈવર વગર?
અરુણદ્વારથી બ્રેડ લાઇનર તરફ આવતા બ્રિજના છેડે કંઈક રીતે ઓવર સ્પીડના કારણે વાહનનું બેલેન્સ જતું રહ્યું અને એ ડિવાઈડર સાથે ભટકાઈ અને તેના કારણે એ ભંગોળાઈને નીચે પડી ગયો અને વાહન ત્યાંથી બ્રેડ લાઇનર સર્કલ તરફ સીધું આવી ગયું.
ડ્રાઈવર વગર રસ્તા પર દોડતું હતું કઈ?
જી, એવું નજરે જોનાર એવું જણાયું છે.
કઈ નહીં ભાઈ, આવ્યો સ્પીડમાં, અહીંયા ડિવાઈડરથી ઠોકાઈ ગયો.
પછી?
પછી એની ગાડી એટલી ચાલતી ગઈ, અમે લોકો જોયા, અમે લોકો પણ ગભરાઈ ગયા.
એટલે શું થયું હતું એમ આખા અકસ્માતમાં?
કઈ નહીં, વાઇબ્રેટ થઈ ગયેલી એની ગાડી ડિવાઈડરમાં.
હા.
તો એટલે ઠોકાઈ ગઈ, એની ગાડી સ્લીપ થઈ ગઈ.
પછી વ્યક્તિનું કઈ રીતે હાલત હતી?
અમે જોયું એટલે ખોલ્યું, એને માથું જ નહીં હતું, એનું મોઢું જ હતું જ નહીં એનું. તો અમે લોકો બી જોઈને ગભરાઈ, એકસો આઠને બોલાય, એકસો આઠ તરત આવી ગઈ.
ઓકે.